જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં જઈશો. તો આપણે આવી ગયા છે આજે, આપણે શેરડીનું કટિંગ ચાલુ છે ત્યાં. તો જોઈ લ્યો, આવી રીતનું કંઈક હાલે છે કટિંગનું કામકાજ. અને આવી શેરડી શેર આપણી રાખેલી, તો તમે જોઈ લ્યો. અને અહીંયા ટ્રેક્ટર ભરાય છે શેરડીનું. આવી શેરડી છે, તો કોઈ પણ મિત્રોને લેવી હોય તો આપણે અહીંયા શેરડીનું કામકાજ ચાલુ છે. અને જય વડવાળા સારા સેન્ટર, Borvav Gir, તાલુકો તાલાળા, જિલ્લો ગીર સોમનાથ. તો આવી રીતના ભાઈ આપણે અહીંયા શેરડી કટિંગ કરીને ભરાવીએ છીએ. અત્યારે થઈ ગયા છે બપોર, બપોરના વાગી ગયા છે 1. અને આપણે હવે જવાનું છે ઘરે જમવા માટે. એમ લાગ્યું કે હવે આપણે જરાક છે ને અને એકાદો વિડીયો બનાવી નાખીએ. આપણે અહીંયા ભાઈ આ રીતના કન્ડિશનમાં આપણે છે ને શેરડી કાપી કાપીને ભરાવીએ છીએ. આવી શેરડી છે આપણી પાસે 2005, અને હવે પછીની આવશે 2 દી પછી, એ આવશે 8632. આવી કન્ડિશનની શેરડી છે અત્યારે. તો આપણે ભાઈ અત્યારે અહીંયા ટ્રેક્ટર એક ભરાય છે, અને અત્યારે આપણે એક ટ્રેક્ટર ભરાઈ ગયું, 2 રિક્ષા ભરાણી છે, 2 મિની ટ્રેક્ટર ભરાણા છે, આવું બધું ભરાણું છે. તો તમને મિત્રો વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. એટલે કોઈ પણ આપણા માલધારી સમાજને શેરડી લેવી હોય તો આપણો કોન્ટેક કરજો. Borvav Gir, તાલુકો તાલાળા અને જિલ્લો ગીર સોમનાથ. આપણા મોબાઈલ નંબર છે 97231 97499. ઘાસચારાની નીરણની શેરડી માટે કોન્ટેક કરી લેજો ભાઈ બધા મિત્રો આપણો. તો આપણે ભાઈ આ રીતના શેરડીનું વાવેતર ખેડૂ કરી દે છે અને આપણે ખેડૂ પાસેથી રાખી અને વેચીએ છે આપણે ઘાસચારા માટે શેરડી. આપણી પાસે નીરણની શેરડી પણ મળી જાય અને બિયારણ માટેની પણ શેરડી મળી જાય છે. તો ભાઈ તમને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવી રીતના શેરડીનું કટિંગ આપણે ચાલુ જ હોય બારે બાર મહિના. નિરણ માટે પણ મળી જાય અને બિયારણ માટે પણ મળી જાય.
તો કોઈ પણ મિત્રોને લેવી હોય તો આપણા વિડીયોમાં નંબર આપેલા છે, કોન્ટેક કરી લેજો. Borvav Gir આપણું ગામ, તાલુકો તાલાળા અને જિલ્લો ગીર સોમનાથ. તો જોઈ લ્યો આવી રીતનું છે ભાઈ. આ ભાઈ એક ભરવા આવ્યા હતા શેરડી. હા ભાઈ બોલો. એ રસ્તો બંધ છે ભાઈ, ગામમાં થઈને જ જવું જોઈએ. સીધું આ પાંચ પીરે નીકળી જઈજો. હા, એ રોડે થઈને પાછું અહીંયા આવવાનું. 1.5 કિલોમીટર, 1.5 કિલોમીટર.
એટલે આપણે હાંગો છે ઓલો પાટા આવે અહીંયા રસ્તો નીકળે અહીંયા.
હા, હાંગોદરા વાળું નહીં, વચમાં આવે છે.
એટલે આ બસ હાલે એ જ રસ્તો ને?
નહીં નહીં નહીં, ગામમાંથી વચારાથી રસ્તો જાહે.
તો
તમે ગામમાં પૂગો હાલો, હું તમારી મોર થઈ જાય, તમને રસ્તો બતાવી દઈશ. તમે
અહીંયા કાંટો કરાવો ને આપણે કરાવતા ત્યાં જ અહીંયા.
મારુતિમાં. હા
તો અહીંયા પૈસાનો વહીવટ કરી નાખું કે?
હા, કાંટે કાંટે ભૂરાભાઈ વાત કરી લેજો.
મને આ રસ્તો બતાવી દો.
હાલો, તમારી હું આગળ થઈ જાય આંગળી. તો અહીંયા બધા જમવા બેસી ગયા છે. અને જો તમને મિત્રો વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. બધા મિત્રો જોઈજો વિડીયોમાં. તો હવે ભાઈ આવું છે અને મળીએ આગળ પાછા વિડીયોમાં. તો જય માતાજી.